ભુજ રાજગોર સમાજ પ્રેરિત પરશુરામ મંદિર સમિતિ દ્વારા સમસ્ત બ્રહ્મ સમાજ માટે સતત બીજા વર્ષે નવરાત્રી મહોત્સવનું આયોજન ભુજની રાજગોર સમાજવાડી સમીપે ભગવાન પરશુરામ મંદિરના સાનિધ્યમાં કરાયું છે. દરરોજ મોટી સંખ્યામાં સમાજના લોકો શક્તિ આરાધના માટે ઉમટે તેવું રાજેશભાઈ ગોરે જણાવ્યું હતું. આયોજનમાં સમસ્ત બ્રહ્મ સમાજનો સાથ સહકાર સાંપડી રહ્યો છે.
રાજગોર સમાજ આયોજિત પરશુરામ મંદિરના જે પાટગઢમાં જે નવરાત્રિનું આયોજન કર્યું છે અને ખેલૈયાઓને અને અમે જોઈને ખૂબ જ આનંદ અનુભવીએ છીએ કે આટલી મોટી સંખ્યામાં સમાજના લોકોને જે ભેગા કરવાનું જે કાર્ય કર્યું છે, જે સમાજના પ્રમુખો અને જે કાર્યકરોને એને અમે ખૂબ જ અભિનંદન આપીએ છીએ કે આજે જે બારે રમવા જાય છે અને બેન દીકરીઓ કે વહુની જે સુરક્ષા નથી, તો અહીં સમાજમાં રહીને એમની સુરક્ષા માટેનું જે આયોજન કર્યું છે એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. એમની આખી ટીમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આજે અહીંયા આવી અમારા સૌ કાઉન્સિલરોનું સન્માન કર્યું એ બદલ હું આખી ટીમનો આભાર માનું છું.
ભુજ રાજગોર સમાજ પ્રેરિત પરશુરામ મંદિર સમિતિ આયોજિત સમસ્ત બ્રહ્મ સમાજ માટેની આ નિઃશુલ્ક નવરાત્રિ છે. આ નવરાત્રિનો અમારો આયોજનનો બીજો વર્ષ છે અને અમને સમસ્ત બ્રહ્મ સમાજમાંથી તન, મન અને ધનથી સાથ અને સહકાર મળી રહ્યો છે. આ નવરાત્રિ અમે રાજગોર સમાજવાડી મધ્યે આવેલ પરશુરામજી મહારાજના મંદિરના સાનિધ્યમાં આયોજન કરી રહ્યા છીએ. ત્યારે હું આપના માધ્યમથી સમગ્ર કચ્છના બ્રહ્મબંધુઓને, માતાઓ બહેનોને અપીલ કરું છું કે આપ સૌ લોકો આપણા જનોઈ જનોઈ ભાઈઓની નવરાત્રિમાં આવી અને લાભ લ્યો.
Thank you so much, Deepaben. હવે આપણા આજના સેકન્ડ જજ જેમણે.
ભુજમાં ચતુર્વેદી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા છેલ્લા ચારસો વર્ષથી નવરાત્રી પર્વ નિમિત્તે શક્તિની આરાધના કરવામાં આવે છે. માતાજીની આરતી અને છંદ સાથે ઉપાસના કરવામાં આવે છે. આશીષભાઈ ત્રવાડીએ જણાવ્યું હતું કે આ વર્ષે સમાજની બાલિકાઓ, કુમારિકાઓ માતાજીના વિવિધ સ્વરૂપ ધારણ કરે છે, જેનું પૂજા કરાય છે. સનાતન ધર્મની રક્ષા સાથે દેશભક્તિનો ભાવ પણ જોડાયો છે. શક્તિ આરાધના સાથે સ્વદેશી અપનાવો અને વોકલ ફોર લોકલનો પ્રચાર પ્રસાર પણ કરવામાં આવે છે.
ચાતુર્વેદી મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા ચારસો વર્ષથી અમારી આ પરંપરા એક જ જગ્યાએ, આ જગ્યાએ અમારી માતાજીની ઉપાસના અને છંદ અને માતાજીની આરાધના ભૂકંપ સુધી થયો એના પછી પણ ચાલુ જ રહી છે. આ વર્ષે અમારું યુવા આ ખૂબ સરસ આયોજન થઈ રહ્યું છે. એનામાં સમગ્ર જ્ઞાતિજનો ખૂબ સારો પ્રતિસાદ આપી રહ્યા છે. સાથે સાથે અમે આ ફેરે માતાજી નાની કુંવારિકાનું એને માતાજી સ્વરૂપે અલગ અલગ સ્વરૂપો લઈને આવ્યા છે. આપણા જે દેશના લોકલ ફોર લોકલ માનનીય શ્રી વડાપ્રધાનની અપીલને માન રાખીને અને દેશ સેવાની ભાવના રૂપે એક સનાતન ધર્મની રક્ષા તો સાથે સાથે દેશની પણ એક સેવા માટે અમે આ ફેરે એનો પ્રચાર ખૂબ કર્યો છે અને એનો પણ સારું અમે છે ને તે રિસ્પોન્સ મળી રહ્યો છે.
કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજ દ્વારા છેલ્લા સાઠ વર્ષથી નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પાશ્ચાત્ય દૂષણ વગર અવરાચીન પ્રાચીન ગરબા સાથે શક્તિ આરાધના કરવામાં આવે છે. દરરોજ મહાઆરતી બાદ ભારતીય સંસ્કૃતિને છાજે તે રીતે સમાજના દીકરા દીકરીઓ રાસ ગરબા કરે છે તેવું મહામંડળ ઈશ્વર ભાવાણીએ જણાવ્યું હતું.
શ્રી કચ્છ કડવા પાટીદાર લક્ષ્મીનારાયણ સનાતન સમાજની અત્યારે મહામંત્રીની મારી જવાબદારી છે ને આ અમારો સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજ છેલ્લા સાઠ વર્ષથી નવરાત્રિ ઉત્સવની ઉજવણી અમે કરીએ છીએ. અગાઉ કેમ્પ એરિયાની અંદર નવરાત્રિ થતી હતી, ત્યાર પછી જગ્યા નાની પડવાને કારણે આ જગ્યાએ અત્યારે ભવ્ય નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ અને ખાસ કરીને આપણી ભારતીય સંસ્કૃતિ અને આપણી જે વિરાસત છે, અત્યારે શક્તિ આરાધનાના જે દિવસો છે, તો એને અનુરૂપ અર્વાચીન ગરબાઓ અને અત્યારે પશ્ચિમનું અનુકરણ ઘણી જગ્યાએ થઈ રહ્યું છે, કોમર્શિયલ ગરબીઓ છે, પણ આપણા જ્ઞાતિના દીકરા દીકરીઓ આપણી સામે જ આપણી વચ્ચે જ અહીંયા રાસ ગરબા રમી શકે, શક્તિ આરાધના કરી શકે સારી રીતે. એટલે પહેલે આ મહાઆરતીનું આપણે આયોજન કરીએ છીએ, ત્યારબાદ ભવ્ય નવરાત્રિ મહોત્સવ આપ જોઈ શકો છો અત્યારે એ રીતના આપણે અત્યારે ઉત્સવ આ ઉજવીએ છીએ.
ભુજ લોહાણા મહાજનના ઉપક્રમે સતત બીજા વર્ષે રઘુવંશી સમાજ માટે પાંજો તહેવાર પાંજી ગરબીનું આયોજન ટીન સિટી ગ્રાઉન્ડમાં કરાયું છે. આધુનિક સાઉન્ડ સિસ્ટમ, સુંદર બેઠક વ્યવસ્થા, ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે દરરોજ પાંચ હજારથી વધુ લોકો ઉમટે છે. પ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચંદે જણાવ્યું હતું કે ભુજ લોહાણા સમાજના મહિલા આશ્રમના લાભાર્થે મહોત્સવનું આયોજન કરાયું છે. સમાજના લોકોને આધાર કાર્ડ બતાવી પ્રવેશ આપવામાં આવે છે.
પાંજો તહેવાર પાંજી ગરબી નવરાત બે હજાર પચીસ રઘુવંશી સમાજ માટે ટીનસત મધ્યે આ નવરાત્રિનું આયોજન થયું છે. આ બીજું વર્ષ છે નવરાત્રિનું. આ નવરાત્રિ ભુજ મહિલા ભુજ લોહાણા મહાજન સંચાલિત મહિલાશ્રમ ચતવાણી બાગના વિકાસ અર્થે આ નવરાત્રિનું આયોજન કર્યું છે, જેની અંદર ફક્ત રઘુવંશી સમાજના લોકો, આપ જોઈ શકો છો કે આ ભવ્ય આયોજન, જેની અંદર ચાર હજારથી કે પાંચ હજારથી વધારે લોકો અહીં રઘુવંશી સમાજના લોકો આવી અને રમે છે. ખૂબ સુંદર બેઠક વ્યવસ્થા, ખૂબ સુંદર સાઉન્ડ સિસ્ટમ અને ખૂબ સુંદર સિંગરો. આ ખૂબ જે લોહાણા સમાજના લોકો છે એ ખૂબ સારી રીતે એન્જોય કરી રહ્યા છે.
ભુજ નજીક માધાપર ગામના સોમનાથ ચોકમાં શ્રીહરિ ગ્રુપ દ્વારા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી પરંપરાગત ગરબીનું આયોજન કરાયું છે. છેલ્લા દસ વર્ષથી આયોજિત થતા મહોત્સવમાં નારી શક્તિ દ્વારા માતાજીની આરાધના કરવામાં આવે છે. વિનોદભાઈ પિંડોડિયાએ જણાવ્યું હતું કે સંસ્કૃતિની મર્યાદાઓ સાથે પરંપરાગત પહેરવેશમાં બહેનો, દીકરીઓ અને બાલિકાઓના રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે.
સોમનાથ ચોક માધાપરમાં છેલ્લા દસ વર્ષથી શ્રી હરિગ્રુપ દ્વારા આ નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. નવે નવ દિવસ માતાની પૂજા અર્ચના અને માતાને રોજ નવા નવા શણગાર દ્વારા માતાની પૂજા અર્ચના કરવામાં આવે છે અને ત્યારબાદ પહેલો રાઉન્ડ મહિલાઓનો હાથ તાળીનો શરૂ કરવામાં આવે છે. ત્યારબાદ એક કલાકના વિરામ બાદ માતાજીના ચોકમાં આવતા દરેક નાના બાળકોને ગિફ્ટ સ્વરૂપે કાંઈ ને કાંઈ દાતાઓથી દાતાઓથી તરફથી અમને યોગદાન મળતું રહે છે.
શ્રી સ્વામિનારાયણ હરિ શ્રી હરિ ગ્રુપ આજથી લગભગ દસ વર્ષ થયા અહીંયા સોમનાથ ચોકની અંદર સ્વામિનારાયણ ગ્રુપના છોકરાઓ અને મહિલા મંડળ અને સોમનાથ ચોકની જે મહિલા મંડળ હું જે ભવ્ય આયોજન કરી રહ્યા છે કે નોરતાની અંદર જ્યારે માતાજીની ઉપાસના કરી અને શક્તિ મેળવવાની હોય તો ખરેખર મને લાગે કે જ્યારે પ્રાચીન કાળની અંદર પણ આપણા હિન્દુ જે સંસ્કૃતિના જે ગીતો અને કીર્તનથી જે થતું રાસ, તે જ રીતનું આજે અહીંયા સોમનાથ ચોકની અંદર શ્રી સ્વામિનારાયણ શ્રી હરિ ગ્રુપ અને સોમનાથ ચોકની મહિલા મંડળ આયોજન કર્યું છે. તો આવી મહિલાઓને ખૂબ ખૂબ હું શુભેચ્છા આપું છું.
આ શ્રી હરિ ગ્રુપ દ્વારા સોમનાથ ચોકની અંદર ભક્તિ અને શક્તિની આરાધના કરવા માટે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે આ નવ આ નવરાત્રિ ચોકની અંદર આ શ્રી હરિ ગ્રુપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે એમાં માધાપરની નારી શક્તિઓ એક જે આપણી ભારતની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ઉજાગર કરતી જે રાસ ગરબા પદ્ધતિ છે એ પદ્ધતિથી આ ચોકની અંદર રાસ રમવામાં આવે છે. આ તમે જુઓ છો કે આજે ઘણી જગ્યાએ એક ગરબીના નામે એક ધંધો શરૂ કરવામાં આવ્યો છે. પ્રોફેશનલ ગરબીઓ થઈ ગઈ છે કે જેમાં આપણે રૂપિયા આપીને પ્રવેશ મળે છે. જ્યારે આ સોમનાથ ચોકની અંદર આ ગરબીની અંદર દરેક બહેનો કોઈ પણ જાતના સંકોચ વગર આવી અને રાસ ગરબા લઈ શકે છે. એ આ ગરબીની એક ખાસ વિશેષતા છે.
માધાપર ગામે નવાવાસના ચોકમાં છેલ્લા પિસ્તાળીસ વર્ષથી નવદુર્ગા ગરબી મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવ ઉજવાય છે. ગામના પૂર્વ સરપંચ અરજણભાઈ બુડિયાએ જણાવ્યું હતું કે દર વર્ષે આધુનિક લાઈવ ડેકોરેશન ગરબીનું મુખ્ય આકર્ષણ છે. મંડળના કાર્યકરો દ્વારા જાતે ડિઝાઇન કરી આધુનિક લાઇટિંગ સાથે મંડપ અને રસ્તાને શણગારવામાં આવે છે. સનાતન સંસ્કૃતિને છાજે તે રીતે મર્યાદાપૂર્ણ રાસ ગરબાના રાઉન્ડ થાય છે, જેની પ્રેક્ટિસ બે મહિનાથી બાળકોને કરાવવામાં આવે છે. વેશભૂષા સહિત આકર્ષણો જોવા મળે છે. શુભમ લાઇટ મંડપ ડેકોરેશન, નારણ ભુડિયા, હરેશભાઈ પિંડોડિયા, તુલસી ગ્રુપ, ભુડિયા પરિવાર સહિત વિવિધ દાતાઓનું સૌજન્ય સાંપડી રહ્યું છે. દરરોજ છેલ્લા રાઉન્ડમાં કાર્યકરો દ્વારા શક્તિ આરાધના કરવામાં આવે છે. માધાપરની સૌથી લોકપ્રિય ગરબીને નિહાળવા માધાપર ઉપરાંત ભુજ અને આસપાસના ગામોમાંથી પણ ભાવિકો ઉમટી રહ્યા છે.
ગુજરાતનો નવ નવ દિવસ ચાલતો ઉત્સવ એટલે નવરાત્રિનો ઉત્સવ હોય, એમાં ગુજરાતની સમસ્ત પ્રજા, સમસ્ત મહિલાઓ ખાસ કરીને અને શહેરોની અંદર એટલો ઉમંગ અને ઉત્સાહથી ઉજવાતો હોય, એ જ રીતે ગામડાઓની અંદર પણ વર્ષોથી નવરાત્રિ ઉજવાઈ રહી છે. માધાપરની અંદર પણ એક જમાનાની અંદર વર્ષો પહેલાં, ચાલીસ પચાસ વર્ષ પહેલાં બેથી ત્રણ નાની નાની ગરબી થતી. એ જમાનાની અંદર ગામડાઓના લોકોને અમુક જે ઉત્સાહિત હતા એમને રમવા ન મળતું, ત્યારે અમે સૌ સાથે મળી અને આ ચોકની અંદર નવરાત્રિની શરૂઆત કરી. આજે એને પિસ્તાલીસ વર્ષ થયા અને પિસ્તાલીસ વર્ષથી સતત આ ગ્રાઉન્ડની અંદર અલગ અલગ પરિવારો, આ ત્રીજી પેઢી એવો પણ છે કે આની અંદર અમે મારી ત્રીજી પેઢી આની અંદર રમી રહી છે, મારી પોતરી પણ રમે છે. ગામના એવા અનેક દીકરા દીકરીઓ જે છે જેના માતાઓ, વડીલો, દાદાઓ રમી ગયા, એટલી આ જૂની અને અમારી સંસ્કૃતિ ગરબી છે. ગામડાઓની અંદર અમે સંપૂર્ણ સનાતન સંસ્કૃતિ મુજબ માતાજીના ગરબા હોય, એમાં દીકરા દીકરીઓ, નાના નાના બાળકો રમે અને દીકરીઓ રમે અને છેલ્લા રાઉન્ડની અંદર અમારા કાર્યકરો રમે.
આ નવરાત્રિની ખાસ વિશેષતા એ છે, અહીંયા એકસો વીસ એકસો ત્રીસ જેવા છોકરાઓ પોતાની દોઢ બે મહિનાની મહેનતને રજૂ કરે છે અને આપણી જૂનવાણી જે કલ્ચર છે એને કેરી ફોરવર્ડ કરે છે. આપણા ગરબા જ હોય, કોઈ પણ ફિલ્મ સોંગ્સ કે એને ઇન્ક્લુડ નથી કરતા. આપણે જૂના કલ્ચરની જે આપણે ગરબાથી દીવાથી રમતા હોય એવા હરેક પ્રોપ્સ હોય એને યુઝ કરીને ગરબા રજૂ કરે છે અહીંયા કને. કોમર્શિયલ નવરાત્રિને આ નવરાત્રિમાં ફરક કંઈ તો મને એવું લાગે કે આ નવરાત્રિમાં લાગણી વધારે જોડાયેલી હોય છે. ત્યાં મજા હોય છે, ત્યાં શો ઓફ કરવાનો માણસોને વધારે રસ હોય છે, ફોટો પાડી અપલોડ કરો. અહીંયા કને એ બધું સાઈડમાં રહે, અહીંયા ગરબાની, મા માટેના પ્રેમની એ વધારે રજૂઆત હોય છે.